શું ખરેખર ઉનાળો જતો રહ્યો અને ચોમાસું બેસી ગયું છે, આવી ગયું છે?
અને આ પ્રક્રિયા છે હજુ દસ તારીખ સુધી યથાવત રહે, એટલે કે દસ તારીખ સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં વરસાદો છે થવાના છે. જેથી કરીને દસ તારીખ સુધી રાજ્યમાં હવામાનમાં પલટો જોવા મળશે અને વરસાદો પડવાના છે.
વાવાઝોડાના કોઈ એંધાણ એવું કંઈ ખરું?
લગભગ સિત્તેર એસી ટકા વિસ્તારોમાં વરસાદ આપશે. એ પછી મધ્યપ્રદેશ બોર્ડરના વાવ, જે આપણે દાહોદ ગોધરા હોય, છોટાઉદેપુર હોય, મહીસાગરના વિસ્તારો, એમાં પણ ઝાપટાઓ પડવાના. ત્યાં તીવ્રતા ઠીક છે કે ઓછી રહેશે, પણ ઝાપટાઓ ચોક્કસથી ત્યાં પણ જોવા મળશે. ઉત્તર ગુજરાતના ભાગો છે એમાં ગાજવીજ અને પવન સાથે બે થી લઈને ચાર ઇંચ સુધીના વરસાદો પડે તેવી પણ શક્યતાઓ છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિક. Weather Analysis આપણે સવારે પણ જોયું હતું અને જે હવામાન નિષ્ણાંતો છે તેની પાસેથી પણ સમજવાના પ્રયત્નો કર્યા હતા, પણ જે આઈએમડી જે મેપ આપે છે તેના પરથી પણ આપણે સમજવાના પ્રયત્ન કર્યા હતા કે આગામી નવ તારીખ સુધીમાં કયા પ્રકારનો ગુજરાતમાં માહોલ રહેવાનો છે, કારણ કે આજ સવારથી જ ગુજરાત રાજ્યની અંદર અનેક વિસ્તારમાં કરા સાથે વરસાદ પડ્યો છે, ક્યાંક વાતાવરણમાં ફેરફાર જોવા મળ્યો છે, ધીમી ધારે વરસાદ, વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ, આ બધો જ વરસાદ પડ્યો છે. એનું કારણ શું હોઈ શકે? શું ચોમાસું આવી ગયું કે કેમ, ઉનાળો જતો રહે છે કે કેમ, એના વિશે વાત કરવી છે. મારી સાથે પરેશભાઈ ગોસ્વામી હવામાન નિષ્ણાંત જોડાય છે. પરેશભાઈ, સ્વાગત છે ન્યૂઝ રૂમ પર આપનું. પહેલા તો પરેશભાઈ, તમારી પાસેથી આજનો દર્શકોનો પહેલો સવાલ એ છે કે શું ખરેખર ઉનાળો જતો રહ્યો અને ચોમાસું બેસી ગયું છે, આવી ગયું છે?
જી નમસ્કાર. ના, બિલકુલ ચોમાસાને તો હજુ ઘણી બધી રાહ જોવાની છે. આપણે હજી ચોમાસું તો બહુ દૂર છે, પણ અત્યારે આપણે ચોક્કસથી રાજ્યની અંદર વરસાદો પડવાનું ચાલુ થયું છે અને આ પ્રક્રિયા છે હજુ દસ તારીખ સુધી યથાવત રહે, એટલે કે દસ તારીખ સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં વરસાદો છે થવાના છે. સામાન્ય રીતે જોવા જઈએ તો ઘણી વખત આપણે હવામાનમાં અલગ અલગ પ્રકારના ફેરફારો થતા હોય એને કારણે વરસાદો આવતા હોય છે. મોટા ભાગે મે મહિનામાં એવું બનતું હોય છે કે બીજા અઠવાડિયાથી પ્રી મોન્સૂન એક્ટિવિટી થાય ને એના ઝાપટાઓ પડતા હોય છે. જોકે અત્યારે આપણે આને પ્રી મોન્સૂન એક્ટિવિટી ન ગણી શકીએ, આ એક પ્રકારનું માવઠું કે કહીશું, કેમ કે આ દક્ષિણ તરફથી કોઈ આવેલી અસ્થિરતાઓ નથી. આ જે અસ્થિરતા છે એનું મેઇન કારણ છે કે આમ તો જે ઉત્તર ભારતના પહાડો છે ત્યાંથી ડબલ્યુડી એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ પસાર થવાનું ચાલુ છે. એ સાથે અરબ સાગરની અંદર એક મજબૂત એન્ટી સાયક્લોન છે, જેને કારણે હાઈ પ્રેશર છે એ અરબ સાગરની અંદર બનેલું છે અને એન્ટી સાયક્લોનના સાયક્લોનના પવનો હતા એ છેલ્લા ઘણા દિવસથી પાકિસ્તાન તરફ જઈ રહ્યા હતા. પાકિસ્તાનની અંદર દક્ષિણના પવનો ફૂંકાતા હતા અને એને કારણે પાકિસ્તાનના બલુચિસ્તાન અને જે એનું સિંધ પ્રાંત છે એના ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું. આ સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું અને એ હવે ધીમે ધીમે આગળ વધી રહ્યું છે, એટલે એ પૂર્વ દક્ષિણ તરફ આગળ વધી રહ્યું છે અને વધારે ઝુકાવ છે એ દક્ષિણ તરફ છે. અત્યારે આ સાયક્લોનિક જે સર્ક્યુલેશન છે એ થોડુંક વધારે મજબૂત બન્યું છે અને ગુજરાત ઉપર બોર્ડર સુધી તો આવી ગયું છે, એટલે કે કચ્છના બોર્ડર વિસ્તારો છે, ઉત્તર ગુજરાતના જે વાવ થરાદ ને સુઈગામ વાળા જે બોર્ડરના વિસ્તારો છે ત્યાં સુધી આ અસ્થિરતા પહોંચી ગઈ છે. અને આ અસ્થિરતા છે gujarat ઉપરથી જે પસાર થવાની છે એ ખૂબ ધીમી ગતિએ પસાર થવાની છે. ધીમી ગતિએ એટલા માટે પસાર થવાની છે કે જેવી રીતે ઉનાળા દરમિયાન અરબ સાગરની અંદર જે એન્ટી સાયક્લોન હોય એવી રીતે બંગાળની ખાડીમાં પણ એન્ટી સાયક્લોન હોય. એન્ટી સાયક્લોન જે છે ભાવિકભાઈ, એ ઘડિયાળની દિશામાં જે છે ને એ ચક્રાવો એનો ફરતો હોય હવાનો. જ્યારે સાયક્લોનિક સર્ક્યુલેશન છે એને એન્ટી ક્લોક કહેવામાં આવે છે, એ ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ચક્રાવો ફરતો હોય. જ્યારે ઘડિયાળની વિરુદ્ધ દિશામાં હવાઓના ચક્રાવો ફરે ત્યારે લો પ્રેશર સિસ્ટમ બનતી હોય છે, પણ જો ઘડિયાળની દિશામાં હવાઓનો ચક્રાવો ફરે તો હાઈ પ્રેશર બનતું હોય છે. એટલે હાઈ પ્રેશર છે એ બંગાળની ખાડીમાં પણ છે અને એ હાઈ પ્રેશરનું એટલું મજબૂત છે, એનો ટ્રફ છે એ પણ gujarat સુધી લંબાઈ રહ્યો છે, એના પવનો આવી રહ્યા છે. અને એ જે બંગાળની ખાડીનું જે એન્ટી સાયક્લોન છે જેને કારણે આ સિસ્ટમને ધક્કો લાગી રહ્યો છે, ધીમી ગતિએ ચાલી રહી છે, એટલે ખૂબ ધીમી ગતિએ ચાલવાની છે, જેથી કરીને દસ તારીખ સુધી રાજ્યમાં હવામાનમાં પલટો જોવા મળશે અને વરસાદો પડવાના છે. એમાં પણ ભાવિકભાઈ જોવા જઈએ તો અત્યારે જે આ અસ્થિરતા છે, જે સાયક્લોનિક સર્ક્યુલેશન પાકિસ્તાન ઉપરથી આવ્યું છે, એ અસ્થિરતા અત્યારે સાતસો એચપીએ લેવલે ખૂબ મજબૂત છે અને સાતસો એચપીએ લેવલે ભેજનું પ્રમાણ પણ ખૂબ વધારે છે, જેને કારણે આ સિસ્ટમ મજબૂત બની છે. અને આ સિસ્ટમને કારણે હજુ પણ આવનારા દિવસની અંદર બે થી લઈને ચાર ઇંચ સુધીના વરસાદો પણ સંભવ છે. હવે જે બે થી ચાર ઇંચ સુધીના વરસાદો સંભવ
પરેશભાઈ, કોઈ કોઈ વાવાઝોડાના કોઈ એંધાણ એવું કંઈ ખરું?
ના, અત્યારે જોવા જઈએ તો આ સિસ્ટમ છે એ પાકિસ્તાન તરફથી આવી છે, આમાં કોઈ વાવાઝોડું બને એવી હાલ આ સિસ્ટમમાં આપણી ઉપર કોઈ વાવાઝોડાનો ખતરો નથી, એટલે એનાથી કઈ ડરવાનું નથી. હા, આગળ ઉપર પછી કોઈ ઊંચા તાપમાનને કારણે અરબ સાગરની અંદર કોઈ વાવાઝોડું બનશે, કોઈ એવી મજબૂત સિસ્ટમ હશે તો ચોક્કસથી આપણા તરફથી માહિતી આપવામાં આવશે. પણ આ સિસ્ટમને કારણે તો કમસે કમ કોઈ આપણે અત્યારે વાવાઝોડાનો ખતરો નથી. પણ એક ચોક્કસ છે કે આમ તો આ સિસ્ટમને કારણે ભાવે ભાવિકભાઈ રાજ્યના લગભગ વિસ્તારોને આવરી લેશે, લગભગ સિત્તેર એસી ટકા વિસ્તારોમાં વરસાદ આપશે. એ પછી મધ્યપ્રદેશ બોર્ડરના વાવ જે આપણે દાહોદ ગોધરા હોય, છોટાઉદેપુર હોય, મહીસાગરના વિસ્તારો, એમાં પણ ઝાપટાઓ પડવાના. ત્યાં તીવ્રતા ઠીક છે કે ઓછી રહેશે, પણ ઝાપટાઓ ચોક્કસથી ત્યાં પણ જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં પણ તીવ્રતા ઓછી રહેશે, એ સુરત, વલસાડ કે એક્સ વાય ઝેડ બધા જિલ્લાઓ આવી ગયા. દક્ષિણ ગુજરાતના ઓલ ઓવર વિસ્તારમાં ઝાપટાઓ ચોક્કસથી પડશે, પણ ત્યાં પણ તીવ્રતા ઓછી રહેશે. મધ્ય ગુજરાતમાં થોડીક તીવ્રતા વધારે હશે, જેમાં વિરમગામ, સાણંદ, અમદાવાદ, ગાંધીનગર, આણંદ, નડિયાદ જેવા વિસ્તારો હોય, વડોદરાના વિસ્તાર છે, એ સાથે કપડવંજ જેવા વિસ્તારો છે, એ વિસ્તારોમાં થોડીક દક્ષિણ gujarat કરતા થોડી તીવ્રતા વધારે અને ત્યાં પણ ઝાપટાઓ દસ તારીખ સુધી ચાલુ રહેવાના. પણ જે સૌથી વધારે તીવ્રતા સાથે વરસાદો પડવાના છે એ વિસ્તારોની વાત કરવા જાય તો ઉત્તર ગુજરાતનું વાવથરાદ, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ અને મહેસાણા, આ પાંચે પાંચ જિલ્લાઓની અંદર અતિ તીવ્રતા સાથે વરસાદ પડવાના છે. કચ્છ જિલ્લામાં પણ ઓલ ઓવર કચ્છની અંદર પણ બહુ વધારે પ્રમાણમાં વરસાદોની શક્યતાઓ છે, પણ ખાસ કરીને કચ્છ જિલ્લાના પૂર્વ ભાગો છે જેની અંદર ભુજ, ભચાઉ અને રાપર તાલુકો છે એની અંદર થોડીક તીવ્રતા વધારે જોવા મળશે. એવી જ રીતે સૌરાષ્ટ્રના લગભગ તમામ જિલ્લાઓની અંદર આ માવઠાની અસર થવાની. સૌરાષ્ટ્રમાં પણ પુષ્કળ માત્રામાં વરસાદો પડવાના છે, પણ અતિ તીવ્ર વરસાદો જેને આપણે કહીએ એ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, જુનાગઢ, અમરેલી અને બોટાદ આટલા વિસ્તારોની અંદર અતિ તીવ્રતા સાથે વરસાદ પડશે. એટલે સૌરાષ્ટ્ર, પૂર્વ કચ્છના ભાગો અને ઉત્તર ગુજરાતના ભાગો છે એમાં ગાજવીજ અને પવન સાથે બે થી લઈને ચાર ઇંચ સુધીના વરસાદો પડે તેવી પણ શક્યતાઓ છે. અને આ પરિસ્થિતિનો સામનો આપણે દસ તારીખ સુધી ભાવિકભાઈ કરવો પડે તેવું એક હાલ અમારું બેઝિક અનુમાન છે.
પરેશભાઈ, આ વાતાવરણ છે તે બીમારીને કોઈ વધારી શકે એવું છે? આમાં કોઈ બીમાર બીમારી વધી શકે એવું કંઈ ખરું?
નહીં, આમ જોવા જઈએ તો આમ તો સતત આપણે ઊંચા તાપમાનમાં માર્ચ મહિનો હોય, એપ્રિલ મહિનો હોય પસાર કર્યા છે, એટલે તાપમાનમાં થોડીક રાહત મળે આ માવઠાઓને કારણે, પણ આનાથી બીમારીને સાથે કોઈ લેવા દેવા હોતા નથી. આ એક ચોક્કસથી વાત છે કે અમુક સમયે જે અતિ વરસાદો પડતા હોય અને એ હવામાનમાં અચાનક પલટાઓ આવતા હોય તેને કારણે હવામાનની અસર સીધી આપણા સ્વાસ્થ્ય ઉપર થતી હોય છે, પણ આ પલટો છે એને કારણે એટલી બધી અસર થાય તેવી શક્યતાઓ નથી. આ એક ચોક્કસથી છે કે ચોમાસા દરમિયાન સતત સૂર્યપ્રકાશ ન નીકળે અને લાંબા સમય સુધી જો કોઈ વરસાદ ચાલુ રહે તો એની અસરો આપણી ઉપર થતી હોય, પણ આપણે આનાથી અત્યારે કોઈ ડરવાનું જરૂર નથી. ખાસ કરીને આ માવઠા છે ને એ સ્વાસ્થ્યમાં તો નુકસાન જે કરતા હોય ને એના કરતા પણ વધારે નુકસાન છે ખેડૂતોને કરવાના છે. કેમ કે અત્યારે ખેડૂતોનો જે પાક છે જેમાં અડદ, મગ, તલ, ઉનાળુ મગફળી હશે, શાકભાજીના પાકો હશે, સાથે આપણે જે ફળોનો રાજા કહેવાય કેરી, કેરીની સિઝન પણ વર્ષમાં એક વખત ખેડૂતને આવતી હોય, અત્યારે કેરીની સિઝન ચાલી રહી છે, એટલે એ તમામ પાકો ઉપર નુકસાની થશે. સાથે અત્યારે મેં તો ઘણા બધા દ્રશ્યો આપના ન્યૂઝના માધ્યમથી જે પ્રમાણે જોયા છે એ મુજબ યાર્ડોની અંદર પણ આજે જેવી રીતે આજે ચાર તારીખના રોજ પણ વરસાદની શરૂઆત થઈ અને ખેડૂતોનો કરોડો રૂપિયાનો માલ જે છે આજે અનેક સેન્ટરોની અંદર પલળી અને નુકસાન પામ્યો છે. આ પણ ખૂબ દુઃખદ વાત છે. અંતે તો આ કુદરતી છે, પણ હું તો આપના માધ્યમથી તંત્રને અને જે યાર્ડના ચેરમેનો હોય વગેરે દરેક જે અધિકારીઓ છે એને હું તો આપના માધ્યમથી એક અપીલ એ પણ કરું છું. સતત બે દિવસથી હું અપીલ કરતો આવું છું, આજે પણ અપીલ કરું છું કે હજુ આ માવઠું છે એની શરૂઆત છે, હજુ તો આ માવઠું અતિ રૌદ્ર સ્વરૂપ ધારણ કરવાનું છે, એટલે ખાસ કરીને હજી વધારે વરસાદ પડે અને વધારે નુકસાન જાય એ પેલા આપણે સાવચેત થઈને યાર્ડોની અંદર જે આપણે માલ છે એને સાચવવાની વ્યવસ્થા કરી લેવી. ખાસ કરીને ખેડૂતોને પણ અપીલ છે કે જ્યાં સુધી આ માવઠું આપણી ઉપરથી પસાર ન થઈ જાય ત્યાં સુધી આપણો માલ લઈને યાર્ડો યાર્ડ તરફ ન જવું, નકર કાં તો રસ્તામાં પણ પલળશે અથવા તો યાર્ડોમાં પલળશે, એટલે ખેડૂતોને ખાસ કરીને આમાં મોટી નુકસાની જાય તેવું એક ચોક્કસથી અનુમાન છે ભાવિકભાઈ.
પરેશભાઈ, છેલ્લે એ પણ સમજવું છે કે જે પાકનું વાવેતર કરી દીધું છે, સમજી લે કે પચાસ ટકા જેટલું વાવેતર થઈ ગયું છે, પચાસ ટકા થઈ જાય એટલે એમને ઉપાડીને સીધું માર્કેટ યાર્ડમાં દેવાનું છે ખેડૂતોએ, તો એ પચાસ ટકા જેટલું જે પાક જે તૈયાર અડધો થઈ ગયો છે ને જો કદાચ આ કમોસમી વરસાદ માવઠું પડે તો પણ એ સામાન જે જે પાક છે તેમાં કંઈક નિષ્ફળ જવાની ભીતિ ખેડૂતોને અત્યારે સેવાઈ રહી છે.
ચોક્કસથી ભાવિકભાઈ નુકસાન જાય, કેમ કે આમ તો ખેડૂત સાચવી કેટલું શકે તો કે જે પાકનું હાર્વેસ્ટિંગ થઈ ગયું છે અને ઢગલો પડેલો છે, એના તલનો ઢગલો હોય, અડદ મગનો ઢગલો હોય, એને સાચવી શકવાના, એને ઢાંકી શકવાના, પણ જે પાક ઊભો છે એમાં તો ખેડૂત નજર સમક્ષ નુકસાની જોયા વગર કંઈ કરી શકવાના નથી.
હમ
ખાસ કરીને જે અત્યારે આ માવઠું પડવાનું છે, એક તો એ અત્યારે જે પાક ઊભો છે એને તાપમાનની જરૂર હોય એની જગ્યાએ ઠંડુ હવામાન મળશે, ઉપરથી માવઠું પડશે, વરસાદ પડશે, એટલે આને કારણે એમાં ડિઝીઝ આવતી હોય, જેમાં ખાસ કરીને ફાઇટોપથોરા બ્લાઇટ નામની એક ડિઝીઝ આવે છે, એ પણ વધવાની શક્યતાઓ છે. ને ફાઇટોપથોરા બ્લાઇટ આવશે તો જે ઊભો પાક છે એમાં અડદ, મગ, તલ હોય વગેરે પાક છે એ એકદમ લીલે લીલો સુકાય અને છોડ બળી જાય, આવી સમસ્યાઓ પણ આ માવઠા પછી થશે. એટલે ખાસ કરીને નુકસાની છે અનેક પ્રકારે ખેડૂતને ઊભા પાકમાં પણ થવાની છે અને પાક જે યાર્ડોમાં પડેલો છે એમાં પણ ચોક્કસથી નુકસાની થશે.
એટલે સ્વાભાવિક રીતે આપણે જોઈએ છે કે ગત રાત્રિથી જ આપણે જોઈએ છે કે વાતાવરણમાં અચાનકનો પલટો આવી જાય. સવારમાં જોઈએ તો અમદાવાદના અનેક વિસ્તારોમાં વરસાદ પડે, ત્યારબાદ સમાચાર મળે કે પાલનપુર, વિરમગામ, સૌરાષ્ટ્ર આ બધી જ જગ્યાએ, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાત, સૌરાષ્ટ્ર આ બધી જગ્યાએ ધીમી ધારે ક્યાંક વરસાદ પડ્યો છે, ક્યાંક પવનની ગતિ પણ વધારે જોવા મળી રહી છે. એમ લાગે છે કે ભાઈ વાવાઝોડું તો નથી આવી ગયું ને એ રીતે પવન ફૂંકાય છે, ક્યાંક તો છાપરા ઉડ્યા છે. આ રીતના દ્રશ્યો જે છે તે સામે આવી રહ્યા છે અને અચાનકનું આ વાતાવરણ પલટો ખાઈ જવો એ પણ સૌથી મોટો સવાલ થઈ રહ્યો છે. પણ સૌથી મોટો સવાલ તો ખેડૂતો પર થઈ રહ્યો છે કે જેનો માલ ત્યાં ખેતરમાં છે એને પણ બીક છે, સાથે સાથે એમનો માલ જે માર્કેટ યાર્ડમાં પડ્યો છે એને પણ બીક છે. હવે ખેડૂતો બિચારા બંને બાજુથી મૂંઝાયા છે કે જો હજુ વધારે વરસાદ પડશે તો અમારો પાક અહીંયા પણ પલળી જશે, ત્યાં પણ પલળી જશે. એટલે ખેડૂતોની હર વખતેની જેવી સ્થિતિ આ વખતે પણ જોવા મળી રહી છે ને જગતનો તાત કહીએ છે એની એની સાથે હર વખતે આવું થતું હોય છે, ત્યારે જગતના તાતે પણ હવે વિચારવાની જરૂર છે. અને આગોતરું જે આયોજન છે, જે રીતે હવામાન નિષ્ણાંતો જે રીતે આગાહી કરતા હોય એનું આગોતરી કંઈ પણ કામગીરી કરી તાલપત્રીને બધું સાથે રાખીને પોતાનો માલ છે એ કંઈક એવી જગ્યાએ સેફ રીતે રાખી દે જેથી કરીને નુકસાન થાય પણ એટલું નુકસાન ન થાય જેથી કરીને આપણે જે પાક વાવેતર કર્યું હોય એમાંથી સોએ સો ટકા બગાડ થઈ જાય અને સોએ સો ટકા નિષ્ફળ જાય. એમાંથી જો પચાસ ટકા પણ કદાચ બચી જાય તો એ આપણે માર્કેટ યાર્ડમાં વેચી શકીએ છીએ. અને માર્કેટ યાર્ડમાં પણ એવી કંઈક સુવિધા ઊભી કરવી પડે કે જેથી કરીને ખેડૂતોનો પાક જે ત્યાં લઈને આવે છે, વેચવા માટે આવે છે, એની હરાજી માટે લઈને આવે છે, ત્યાં વ્યવસ્થિત વ્યવસ્થા હોય તો જેથી કરીને ત્યાં એમનો સામાન સુરક્ષિત રહે, એ પાક ત્યાં વ્યવસ્થિત રહે ને વ્યવસ્થિત એની હરાજી થાય. બસ એવી આશા રાખીએ છીએ કે બધી જગ્યાએ આવી આગોતરું આયોજન થઈ અને વ્યવસ્થિત રીતે બધી જ જગ્યાએ સિસ્ટમથી ચાલે તો ખેડૂતોને પણ નિરાશા ન ભોગવવી પડે અને સાથે સાથે માર્કેટ યાર્ડમાં જતા એ ખેડૂતો છે એ પણ થોડા ખુશ રહે, અને જેથી કરીને, કારણ કે આવા માવઠાઓ છે એ ચાલુ રહેવાના છે ને આ તો દસ તારીખ સુધી આવી સ્થિતિ રહેવાની છે, તો દસ તારીખ સુધીમાં ખેડૂતોએ પણ વિચારવાની જરૂર છે ને માર્કેટ યાર્ડમાં જે ચેરમેન હોય કે એમના લોકો હોય એમને પણ વિચારવાની જરૂર છે કે ખેડૂતોની બહાર કઈ રીતે આવીને એમનો સામાન છે એ આપણીને જ આવવાનો છે, એટલા માટે થઈને એમને કઈ રીતે એમનો સામાન કઈ રીતે સેફ રાખવો એ આપણે જોવાનું રહ્યું. ખૂબ ખૂબ આભાર પરેશભાઈ અમારી સાથે જોડાવા બદલ, આખી આ માહિતી વિશે વાત કરવા બદલ, કારણ કે લોકોના ઘણા બધા મુદ્દાઓ હતા કે શું ખરેખર ચોમાસું આવી ગયું છે કે કેમ, એના વિશે જ વાત કરવી હતી મુખ્યત્વે. આભાર પરેશભાઈ.